ગોધરા મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ વીજ મીટરો નાખવામાં આવતા ભારે વિરોધ. તો કાળઝાળ ગરમીમાં રિચાર્જ પૂરું થતાં વીજ પુરવઠો બંધ થતાં ગ્રાહકો ગોધરા વીજ કંપનીએ ધસી આવ્યા હતા. એમજીવીસીએલની સ્માર્ટ મીટર પોલિસી ગુજરાતમાં ગ્રાહકોનું શોષણ થતું હોય તેમ દેખાય છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં સ્માર્ટ વીજ મીટર નાખવાની પોલિસી સામે સરકાર સહિત ગ્રાહકોએ વિરોધ કર્યો હતો કે જે વિરોધને લઈને વીજ કંપનીઓએ સ્માર્ટ મીટર નાખવાનું ટાળ્યું હતું. શોષણયુક્ત સ્માર્ટ મીટર પોલિસી ગુજરાતની ભોળી પ્રજાને માથે થોપી દેવાઈ છે તેમ દેખાઈ રહ્યું છે. તાજેતરમાં ગોધરા સહિત અન્ય શહેરોમાં સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ચાલી રહી છે. ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં નાખેલ સ્માર્ટ વીજ મીટરોમાં રિચાર્જ પૂરું થતાં જ વીજ પુરવઠો બંધ થતાં ગ્રાહકોએ વીજ કંપની સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સો રૂપિયાના રિચાર્જમાં પૂરતી વીજળી પણ નથી મળતી હોવાનો આક્ષેપ થયા હતા કે જેથી કેટલાક ગ્રાહકો ગુજરાત વીજ કંપનીની ઓફિસો પર ધસી આવીને અમારા જૂના મીટર અમોને પાછા આપી દો તેમ કે રજૂઆત કરવામાં આવી હતી. જો કે વહેલી તકે સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો ભૂખ હડતાલ ઉપર બેસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આગળ આ લોકો કાર્યવાહી નહીં કરે તો અમે ભૂખ હડતાલ કરીશું, કલેક્ટર સાહેબ પાસે જઈશું ને હજુ બીજું હશે તો બીજી આગળની કાર્યવાહી કરીશું. આ અન્યાય અમે સહન નહીં કરીશું. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર હટાવવા જોઈએ, બસ.
અમારે સ્માર્ટ મીટરની રજૂઆત છે. મારા ઘરે હમણાં પંદર દિવસ પહેલાં સ્માર્ટ મીટર નાખી ગયા હતા. મેં જૂનું બિલ પે કરી દીધું છે બારસો હજાર રૂપિયાનું, અને સવારથી આઠ વાગ્યાથી મારી લાઇટ બંધ છે. અને સ્માર્ટ મીટરના કારણે છે ને અમને કોઈ, મને એવું લાગતું નથી કે અમે કંઈક સારું કામ કરવાના. આ તો અઠવાડિયે અઠવાડિયે રિચાર્જ કરાવો અને તમે લાઇટ વાપરો. હવે સાહેબ અમને હમણાં રજૂઆત કરીને અંદર તો એવું કહે છે કે તમારું નવ વાગ્યા પછી લાઇટ બંધ થશે. મારા ખુદનું ઘર આઠ વાગ્યાનું બંધ છે અને હમણાં મેં એટલી બધી બબાલ કરીને હું આ ભરવા ગઈ કેશ પૈસો, તો હવે કહે છે કે મોબાઈલમાં તમે જીપીએ કરાવો પછી તમને બિલ ભરાશે, કેશ તો લેતાય નથી. હવે મારા મોબાઈલમાં એવી સુવિધા નથી કે જે હું એને જીપીએ કરાવું કે ખાતામાંથી પૈસા કાઢીને આપું. હું સિંગલ છું કમાવનારી, અને મારે કોઈ એવું આગળ પાછળ નથી કે કોઈ દોડી દોડીને અહીંયા બિલ ભરવા આવે.
તમારી શું માંગ છે હવે?
અમારે સ્માર્ટ મીટર ન જોઈતું, અમારું જે જૂનું મીટર હતું એ જ અમને રિટર્ન કરો, અમે બિલ ભરી દઈશું અને અમે બિલ રેગ્યુલર ભરીએ જ છીએ.
શું નામ તમારું?
ભટ્ટ અમિતા.
હાલમાં ગોધરામાં અને ગુજરાતના અન્ય શહેરોમાં કે જે જેમાં MGVCL વીજળી પૂરી પાડી રહ્યું છે ત્યાં સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનનું કામ ચાલી રહ્યું છે, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના બે હજાર એક ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના બે હજાર એકવીસના નોટિફિકેશનના આધારે કામ ચાલી રહ્યું છે. સ્માર્ટ મીટર જે બેસાડવામાં આવે છે એમાં પ્રીપેડ પદ્ધતિથી રિચાર્જ કરીને વીજળીના યુનિટ માટેના બિલ ભરવાના હોય છે. બિલની ગણતરી જે સામાન્ય રીતે અગાઉના જે રેગ્યુલર બિલમાં આવતી હતી એ રીતેની જ ગણતરી હોય છે. કોઈ વધારાનો ચાર્જ હોતો નથી અથવા કોઈ જાતનું વધારાનું બિલ આવતું નથી. વધારાના બિલ અંગેની જે પણ અફવાઓ ફેલાવવામાં આવે છે એને એ નિંદનીય છે, જે યોગ્ય નથી. અને જે જેઓ દ્વારા આ અફવામાં ફેલાવવામાં આવે છે અને જે લોકો એને માનશે એ બિલકુલ અનિચ્છનીય છે. તો સર્વેને વિનંતી છે કે MGVCL દ્વારા જે કાર્યવાહી ભારત સરકારની સૂચના દ્વારા કરવામાં આવી રહી છે એમાં સહયોગ આપે અને કોઈપણ જાતનો વાંધો લે નહીં એવી સર્વેને પ્રાર્થના છે.
સર, યુનિટના ભાવમાં વધારાનો આક્ષેપ છે.
ના, એ વસ્તુ એ વસ્તુ સાચી નથી. એની ગણતરી એની ગણતરી એવી છે કે રેગ્યુલર યુનિટની જ ગણતરી કરીએ છીએ, પરંતુ શરૂઆતની અંદર કોઈ આગલા મહિનાનું બિલ બાકી હોય એનો ઉમેરો થઈ જાય છે. આ મીટર બદલ્યું એ દરમિયાન જે જૂના મીટરમાં જે યુનિટ વપરાયા હોય એના પણ પૈસા એડ થઈ જાય છે. એને લીધે શરૂઆતમાં એવું લાગતું હોય છે કે યુનિટ ચાર્જ વધી ગયો છે. યુનિટ ચાર્જ સેમ રહે છે.
આ સાહેબ, બધાને ફિટ કરવું ફરજિયાત છે કે મરજિયાત?
બધાને ફિટ કરવું ફરજિયાત છે અને સમયે સમયે કરવામાં આવશે. અત્યાર સુધીમાં આશરે ત્રેવીસ હજાર જેટલા મીટરો વડોદરા શહેર, Godhra, Wanakbori thermal power station, Anand વગેરે શહેરોમાં ઇન્સ્ટોલ થઈ ચૂક્યા છે.
સર, ગોધરાના પૂર્વ વિસ્તારો અને પશ્ચિમ વિસ્તારોમાં આક્ષેપ એવો થઈ રહ્યો છે કે ભેદભાવ કરવામાં આવ્યો છે.
ના, ભેદભાવ કરવામાં કોઈ જાતનો આવતો નથી. હજુ આ કામની શરૂઆત છે. સૌથી પહેલાં આપણે એસઆરપી ક્વાર્ટર્સમાં લગાવ્યા છે, ત્યાંથી કોઈપણ જાતની ફરિયાદ આવેલી નથી. ધીમે ધીમે જનરલ પબ્લિકમાં ઘૂસ્યા છે, બરાબર. ધીમે ધીમે આખી જ કંપનીના ગોધરા શહેર શું, એમજીવીસીએલમાં આવતા દરેકે દરેક કર્મચારીઓને ત્યાં અને દરેક દરેક ગ્રાહકોને ત્યાં ઇન્સ્ટોલ કરવાનું કાર્યવાહી કરવામાં આવશે.
સર, આપનું નામ અને હોદ્દો?
આપનું નામ?
એસ એસ ગાંધી, કાર્યપાલક ઇજનેર, ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેર, MGVCL ગોધરા.